ambaji મંદિરમાં સફાઈ કામદારો માટે.
Ambaji એરિયા ડેવલપમેન્ટ જે ઓથોરિટી છે એના દ્વારા શહેરી વિકાસ વિભાગ હસ્તક આવે છે અને એના દ્વારા સફાઈ અંગેનું અંબાજીમાં ટેન્ડર થયેલું. એમાં વેસ્ટર્ન જે કંપની છે એ ટેન્ડરમાં એલ વન આવી અને કામગીરી સોંપવામાં આવેલ હતી. અંબાજીમાં ડોર ટુ ડોર કલેક્શન ચાલુ કરેલ છે, ઘેર ઘેર ડસ્ટબિન વેચેલ છે અને સફાઈનું કામ પણ લોકો કરે છે. આ એમનું સફાઈનું કામ થતાં જે અંબાજીમાં જે અગાઉ જે એજન્સી હતી રાજદીપ, એમને એમના કર્મચારીઓને એમના કર્મચારીઓને છૂટા કરે એવું જાણવા મળેલ છે. એટલે આ વેસ્ટર્નના કર્મચારીઓ ઉપર, સફાઈ કામદારો ઉપર જે અન્ય કર્મ અન્ય જે સફાઈ કામદારો છે એના ઉપર થોડોક ધાક ધમકી વગેરે આપવાનો પ્રયત્ન કરેલ, તો એમના નવી એજન્સી દ્વારા વેસ્ટર્ન જે છે એના દ્વારા એના એમના ઉપર ફરિયાદ પણ દાખલ કરવામાં આવેલ છે અને એજન્સીએ ખૂબ જ એને એને પોલીસનું રક્ષણ પણ આપવામાં આવેલ છે અને જે કંપની છે એને પણ પોતાના રક્ષકો, ખાનગી રક્ષકો પણ એમને રાખેલ છે કે એમના માણસો પર હુમલો ન થાય અને કોઈ સુરત શાંતિનો ભંગ ન થાય. તો આ રીતે સરસ રીતે સફાઈનું કામ હાલમાં ચાલી રહ્યું છે અને મારી આપ સૌને દુકાનદારોને પણ અંબાજીમાં અપીલ છે કે પોતાનો જે કચરો જે છે એ રોડ પર ન નાખીએ, પોતાના ડસ્ટબિનમાં નાખીએ અને જ્યારે ગાડી આવે કચરાની ત્યારે એને આપણે એમાં ખાલી કરીએ અને સૌ સૌને સહકાર આપવા માટે અપીલ છે.
અમારા સફાઈ કર્મચારી ઉપર હુમલો કરવામાં આવેલો હતો. એના કરતાં અમે બાઉન્સરો હાયર કરેલા છે. સફાઈ કર્મચારી અને સુપરવાઇઝર ઉપર બે દિવસ પહેલાં હુમલો કરવામાં આવેલો હતો.
હા, અચ્છા, કેટલા બાઉન્સરો છે અને સફાઈ કર્મચારીઓ કેટલા છે?
દસ બાઉન્સરો અને વીસ કર્મચારી છે. હા,
ક્યારે થઈ છે?
ત્રણ દિવસ, બે દિવસ પહેલાં જ થઈ ગયું છે.
કેટલા માણસો કેટલા માણસો સામે થઈ છે?
પાંચ,
એનું શું પરિણામ, કોઈ પકડાયા છે ખરા?
ત્રણ પકડાયા છે ને બેને જમાનત આપી દીધી છે.
અત્યારે હાલ સફાઈ કર્મચારીઓની શું બાઉન્સરો સાથે સફાઈ આમ કામગીરી હાથ ધરવામાં આવી છે?
બાઉન્સરો સંગાત સફાઈ કર્મચારીની કામગીરી શરૂ કરવામાં આવેલી છે.